છોકરો પાણ વાળો છો, આવા છોકરા હોય ને મને ગમે. આમ પાણ વાળું છોકરું હોય ને એ ગમે, ને કે ઘણા છોકરા હાસવાના હોય, આમ વાકું વળીને બેઠું હોય. બોલો, ઘણા બેનો વખાણ કરે, અમાર મોનો હોજો બહુ. એ વસરીને કોરે 8 વાગ્યે બેહાર્યો હોય ને 11 વાગે આવીને તો ન્યાય ન્યા જ બેઠો હોય. એ વજન વૈધો કહેવાય. એની માં પાછી રહોડામાંથી રાંધી, રહોડું એટલે કિશન કિશન એટલે ઘોક્યું ઘોક્યું રાંધવાનો પોઈન્ટ એટલે તું સમજ. અને રાંધીને એની મમ્મી એમ કે ને, હાલ મુન્ના જમી જા, અહીંયા હાલ ખાઈ લે, અહીંયા. એનો વજન વધે, ઉંમર વધે, અને સંદુ ડાભી એના મા બાપનું કાંઈ ન વધે. અમુક અવળાટાની કપલીનું હોય. એક જણો મને કે ફરમાઈશ આવી, અવળાટાની કપલી એટલે પોતે નો આવે બીજા નો આવે. એ દુર્યોધનના વિચાર, નથી જવું, નથી જવું, એ નથી જવું, એ ભાઈ નથી જવું, ક્યાં ઉપડ્યા છો? પોતે નો બીજા નો દે અવળાટાની કપલીની. એક જણો કે મને કે એક ત્રાહાટાની કપલીનું હોય. મેં કેમ ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે, આટા ત્રાહા ને લીપી નાખે. એ શકુનીના વિચાર. કૌરવે ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો ને હિમાલય સુધી પુગાડ્યા. ઝીણી ઝીણી કરાવી જાડી થઈ ગઈ. બેઠા છો ખૂટ પરિવાર વાલા બહેનો ભાઈઓ સગા સંબંધી વહાલા સ્વજનો બેઠા છો. એક મારી પ્રાર્થના છે, જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. બેનો તમને કહું, ભીમી ક્યારે આઠમે આમ ગુલો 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 ઘીરે છે, એ બાદશાહ ઘીરે છે, રાણી તમે અહીંયા છો. ઘણી બેનો જરા કાંઈ વાંધો પડે, હું મરી જાઉં તમારે નળિયા હોત વેસાવી નાખું, સમજો હસબન્ડ લે. હવે ઓલો કે નળિયા વેચીને ભરે સલેબ ત્રાહો સજા વાળો માથે મોરબીના નળિયા સોટાડે છે આમ આમ, તું જાય જંતર વગાડતી. એના કરતા નિરાત રાખની 5 વર્ષ ડોશી થાકી જાય, 3 વર્ષ નણંદ હાય રેવી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, પણ નિરાત રાખીની આ એટલું બધું શું છે? પણ બોલો, મરી જાવું મરી પીડ્યા રહ્યું ને સાનું મને. આવકથી વધારે કોઈ ખર્ચો કરવાનો, દેખાડો કરવાનો બિઝનેસ જ નહીં કરો. કોઈ ગાડી લેવી 20 લાખ આવડો માળો પછી નહીં લે હપ્તા ભરવા. એટલે ભાઈ મહિનો આવીને ઉભો રહ્યો, હપ્તા પછી શું કરવો? નોટિસ આવ્યા પડે, પછી જ્યાં ઉભા હોય ત્યાં લઈ જાય ગાડી. એવો ધંધો નહીં કરો. એટલે આ બહુ વિચારવાનું. અને બેનું નહીં કહું, કપડાં સારા પહેરો, સુંદર પહેરો, સ્વચ્છ પહેરો, કિંમતી પહેરો, ટૂંકા ન પહેરો. આ ટૂંકું શિવાડે પછી આમ આમ ખેંચા કરે, આમ આમ ખેંચા કરે, એના કરતા શાનાગરનો પટ્ટો સોટાડી દો ને.
આ દેશ મર્યાદાનો છે, આ દેશ સંસ્કારનો છે, આ દેશ વિચારનો છે. પ્રીવેડિંગના ફોટા પડવાની મારી જરાય ના નથી, બધાનો ધંધો હાલવો જોઈએ, ફોટા પડાવો, ખૂબ પડાવો, પણ મર્યાદામાં રહીને પડાવો. વિકૃત ચિહ્નો આવે એવા ચિહ્નો નહીં પડાવો. મર્યાદા છાંટતા હોય એવા ખરાબ ફોટા નહીં પડાવો. આ તો ડુંગરામાં થવિયા જાય. આ વિદેશમાં, અહીં નહીં, બહાર બહાર જાવ મને વાંધો નથી. ઊંચા ડુંગરા, અણીવાળો ડુંગર એમાં ચડી જાય, પાછા બે જણા ફોટો પડાવવાળા સડા પહેરીને ઉપર ચડે પાછા. હા, પછી આમ ત્રાહા વીંટાઈ જાય, આમ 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 આમ, આનો સોટલો ઓને ખબર, ઓનું માથું ઓને ખબર, આમ આમ. પછી પાછા એન્ટ્રી બાંધે એવા એક બે નમૂના એવા બાંધ્યા હોય. અને પછી 1.5-2 મહિના થાય ને ન ચાલે પપ્પા, પછી ફોટા કાતરવા કેમ? કાતરો તાનો સોટલો ઓને ખંભે સોટ્યો હોય, આપણે સોટલા વાળો છોકરો લાગે. તમે દંપતી છો એમાં કોઈની ના નથી, પણ એવા વિચારથી જીવો કે તમારા ફોટાને બાંધ્યા હોય એને દરેક નિહાળી શકે, જોઈ શકે ને એમાં સંસ્કૃતિ હોય, વિકૃતિનો માલિકો એક અહેસાસ ન હોય. આ વિચારવાની જરૂર. તમારી પાસે કોઈ નાનો માણસ આવે ને તો વિચારજો કે ઈશ્વરે મને સમય આપ્યો છે એટલે મારે આંગણે આવ્યો છે, નગર મારે આંગણે ન આવે ભાઈ. કૂતરું ન કરે, કૂતરું હોય તને કહું, કૂતરું ન કરે, ડેલી ખુલ્લી રાખો તો ન કરે કે ન જવાય. આ ત્રાહું તે દુનું હાલું છે. હો, આ તો હજાર ગામ શેઠાની વાત છે બેન, અહીંયા તમે એવા કોઈ સૌ જ નહીં. ખડકીમાં કૂતરું કરે, ઝાપામાં કરે, બાય આમ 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 હતાઈ જાય અને આમ કૂતરું જવા જાય ને પછી આમ કરી દે, આમ મોટું બાયને વાહો વાહે, પછી નાખે ધોકા. આવે કોઈ દી આવે કે માં હું સટકું પછી હમું ન જોવો, હમ ખાવ. એ ભાઈ ભૂખ્યું થયું એની ખડકી ઝાપો ડેલી પાસે નીકળે ને કૂતરાને અંદરથી એમ થાય કે જાવું છે, ખુલ્લું છે. માલિકો બીજો એમ કે ન જવાય, ત્રાહું તેદું હાલું છું, આ એક પગ તો જમીન આમતો જ નથી. સમય સમય બળવાન છે. એટલે અરે ઘણા તો છોકરા છે ને આમ ઘોડિયામાં હુવરે હોય ને, ઘણા મમ્મી એમ કે અમે 9 વાગે હુવારીને 11 વાગે ત્યાં જઈએ ને તો એમનો હૂતો જ હોય, આલોટી આલોટીને શીકણો લાખ થઈ ગયો હોય. એ જ વાત છે. હવે શીકણો લાખ ન થાય એવું તો કંઈક ભરાવી દે છે એવું 30-40 રૂપિયાનું અંડરગ્રાઉન્ડ જ થયા કરે. 24 કલાકનું આવે છે. હવે હમો જ ન કરવો પડે. હમા કરશો ને તો વૃદ્ધાશ્રમ ઓછા ખોલવા પડશે. આ વિચારજો. અઠવાડિયે એકાદી વાર હમો કરો, હાવ એમનો રેડીમેડમાં હાકોમાં. હા બોલો કેવું હોય ભાઈ, વિચારવા જો. વાહ દીકરી વાહ, મને આ દીકરી બહુ ગમે. એટલે દીકરો નથી ગમતો એમ નહીં, મને બે પાત્રો વિશેષ ગમે છે, મા અને દીકરી. એટલે મારે બાપુ જયારે યુવાને વાંધો નથી હો, નકર ઘણા એમ કે તને અમે શું લાગીશ? આપ વંદનીય છો, આદરણીય છો, સન્માનીય છો, પૂજનીય છો, પણ મા એ મા. બાકી આ જગતમાં વગડાના વા છે, મા જેવું પાત્ર હજી ઈશ્વરે સર્જન જ નથી કર્યું. માં તો મા એલા ભાઈ, તમે કાં સમજો નહીં? આવું ફંક્શન હોય તો ખૂટ પરિવારને મારી ખાસ એક વિનંતી સાથે, આદેશ નથી, વિનંતી. આ સ્ટેજમાંથી કાલે હવનની પૂર્ણાહુતિ થાય ને, જેને ખાલી દીકરીઓ હોય ને એવા દંપતી અહીંયા આવ્યા હોય ને આપણામાં કોઈ હોય તો આ સ્ટેજમાંથી દંપતીનું સન્માન કરીને એને કહેજો, તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારી ત્યાં દેવીઓ આવી છે, જરાય મુંજાતા નહીં, તમારી માથે બાપાની મહેર છે.